જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરીએ સુરતથી. તો સુરતના પાસ અને ભાજપ નેતા Alpesh Kathiriya સામે મારામારીના આક્ષેપનો મામલો, જેમાં પાસ નેતા ધાર્મિક માલવિયાનું નિવેદન સામે આવ્યું છે. તે જાણી જોઈને ટોળકી Alpesh Kathiriya સહિતની ટીમને બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે. ટોળકી ત્યાં પતંગ ખરીદીમાં બહાને આવી હતી અને જે ટોળકી છે તે કંઈક ને કંઈક અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે. ખોટી રીતે કાવતરું રચી બબાલ ઊભી કરવામાં આવી, જેના વિરોધમાં અમારા તરફથી સરથાણા પોલીસ મથકમાં અરજી આપી હતી, જેની તપાસ બાદ પોલીસે ગુનો દાખલ કર્યો છે. ટોળકી વિરુદ્ધ ભૂતકાળમાં ડઝનબંધ ગુનાઓ નોંધાયેલા છે. લૂંટ, ધાડ જેવા ગંભીર ગુના ટોળકી વિરુદ્ધ નોંધાયેલા છે, જે સત્ય હકીકત છે તેવું ધાર્મિક માલવિયાનું નિવેદન છે.
રોજ સાંજે બનેલી ઘટનાને લઈ અને મીડિયાની અંદર જુદા જુદા પ્રતિસાદો અને જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે બાબતે સત્ય હકીકત ઘટના એવી છે કે જે પણ ટોળકી છે એ કંઈક ને કંઈક અલગ અલગ અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે અને જાણી જોઈને Alpesh Kathiriya સહિતની ટીમને બદનામ કરવા માટે થઈ અને આ પ્રકારનું એક કાવતરું ઊભું કરી અને જાણી જોઈને ત્યાં પતંગનો જે પણ સ્ટોલ હતો ત્યાં આવી અને ખોટી બબાલ ઊભી કરેલ છે. સ્પષ્ટ બાબત છે. એના વિરુદ્ધમાં પણ અમે અમારી અરજી એ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલ હતી અને અરજી સંદર્ભે તપાસ કરીને આજરોજ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આપ મીડિયા મિત્રોને પણ ખાસ વિનંતી છે કે તમે એનો જે પણ આરોપીઓ છે એનો ભૂતકાળ જોશો તો ડઝનબંધ અસામાજિક પ્રવૃત્તિઓથી લઈ અને લૂંટ, ધાડ, મારામારીના ગુનાઓ એ વ્યક્તિઓ ઉપર નોંધવામાં આવેલ છે. એ સત્ય હકીકત છે.